Vadodara શહેર વોર્ડ નંબર 19, જે મકરપુરા મેઇન રોડ નોવીનો બેટરીથી લઈને રાધે રેસિડેન્સી બળિયાદેવ મંદિર સુધીમાં રોડ ઉપર ઢેરો કચરો તથા કચરાનો અંબાર છે, જે તે સફાઈ કરવા અને તે સાથે એક વર્ષ જૂનો આવેલા ડામરના રોડ પર ખાડા તથા રોડ તેટલો જ હોવાથી જે તે મરમ્મત કરાવવા વિનંતી. તાજેતરમાં દશામાનો તહેવાર ચાલુ થાય છે, જે તે રોડ ઉપરથી દશામાનું જુલુસ ત્યાંથી પસાર થાય છે, તો આ રોડ ઉપરથી ઢેર કચરો તથા કચરાના અંબાર અને રોડ ઉપર ખાડા હોવાથી એમની મરામત અને સાફ કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવનારા સમયમાં બાપા ગણપતિની સ્થાપનાનો મોટો તહેવાર આવે છે, જે તે વોર્ડનો 19મો આટ ઉપર ગણપતિ બાપાની સ્થાપના જુલુસ પસાર થાય છે, જે તે ધ્યાનમાં રાખીને રોડ ગયા વર્ષે નવો બનાવ્યો હતો, પણ એમાં પ્રશાસન અને કોન્ટ્રાક્ટર તથા અધિકારીઓની મિલીભગતથી રોડનું કામ સારી રીતે પૂર્ણ થયું ન હોવાથી હાલ તદ્દન રોડ ખરાબ છે. એમની મરામત અને સાફ સફાઈ કરાવવા આ કામ ઝડપથી વહેલી તકે પૂર્ણ કરવા વિનંતી છે. આવી જ રીતે vadodara શહેરના કુલ 19 વોર્ડમાં આવેલા છે. દરેક વોર્ડમાં અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી vadodara શહેરના લોકોનું જીવન મુશ્કેલીમાં મુકાઈ ગયું છે. રોજ સવારે નીકળે રોડ પર ખાડા, પીવાનું પાણી ગંદુ, કચરા, મચ્છર, અધિકારીઓના પાપે વડોદરાના લોકો હેરાન થઈ રહ્યા છે.
જેડીયુ પાર્ટી તરફથી હું vadodara શહેરનો મહામંત્રી આજે કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે વોર્ડ નંબર 19, જે તે મકરપુરામાં નોવિનોથી લઈને રાધે રેસિડેન્ટ સુધીમાં જે રસ્તા ઉપર કચરો છે, ઢેર ઢેર કચરો છે, એના વિશે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. એ જ રીતે આવતા આવતા સમયમાં આપણી પાસે ગણપતિનું મોટું તહેવાર આવ્યું છે, તો જે તે ટાઈમે ત્યાંથી આપણા ગણપતિ બાપાના જુલુસ પસાર થવાના છે ત્યાં, બરાબર? તો એ રોડ ઉપર બહુ કચરો છે. બીજી વસ્તુ કે બહુ ખાડાને બધા તૂટલા છે, તો એ વિશે અમે રિક્વેસ્ટ કરવા આવ્યા છે, આવેદનપત્ર આપવા આવ્યા છે સાહેબને કે એ રોડ સુધારો. અને જે તે ટાઈમે જે લાસ્ટ યરમાં કોન્ટ્રાક્ટરે જે રીતનું ત્યાં કન્સ્ટ્રક્શન છે, નયા રોડ બનાવ્યા હતા ડામરના, તો એ એક વર્ષમાં જે રોડ તૂટી ગયા છે બધા, એ વિશે અમે જાણ કરવા આવ્યા છે કે જે સરકાર, પ્રશાસન અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી જે જે રોડ બનાવ્યા હતા, તો હવે 6 મહિનામાં તો એ રોડ ખરાબ થવા જેવી સ્થિતિમાં નહોતા, તો એ થઈ ગયા છે. તો હવે એ વિશે શું કરીશું અને તમે શું પગલાં લઈશું એ માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. Thank you. મારું નામ સાદિક શેખ.